આ ગાડીને ગંદન તો કેમ ઉઠાડે, કેમ મને સુંદડી ઉઠાડી ખબર, માંડવે બેહાડી ભાઈ થોડી સુંદડી ખબર, માંડવે બેહાડી બાયરમાં થોડીક આમ અંબુડા ઉપર ઢાંકી ગલી કરી. જો હિમાલય પર્વત અહીં જો.
એ બાપરે,
પહેલેથી આમ ટૂંકમાં છે ને આમ સાદું સિમ્પલ માણસ ટાઈપના ટૂંકમાં, એટલે એને છે ને થોડુંક આમ નહીં ભાઈ. અમારે વચ્ચે અત્યારે છે ને અમારા મોટા બેન ઉપસ્થિત છે વિડીયો કોલની અંદર. વાહ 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 મોટા બેન. અત્યારે હું છે ને લખીમાને તેડવા આવ્યો છે, કારણ કે લખીમાના મામાનો છોકરો આવ્યો. મામાનો છોકરો છે ને મામાનો જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ.
મામાનો છોકરો.
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના પોરમાં અહીંયા ઠંડી છે ને સ્વેટર બેટરને પહેરી લીધું છે કે એમ કોઈ એમ કહેતા કે આની ફેશન વહી ગઈ, ફેશન વહી ગઈ તો આપણે કંઈ નહીં, આપણે પાણી વાળવા જતો હોય તો ગમે સ્વેટર હાલે. અને તમને છે ને અમારે એક ફ્રીજના અંદર એવું ટૂંકમાં બોલો ને તમે કોઈ દી જોયો જ નહીં. જો તમને બતાવું, જો જોઈ જો એ જોઈ લ્યો, આવો બલબ કોઈ દી થતા જોયો? મેં કોઈ દી નથી જોયો ભાઈ. જો અહીંયા સુધી આવી ગયો. કેમ છે બાકી બળપ એમ છે ભાઈ. અમે આ હે ટૂંકમાં ફ્રીજ એકદમ ફૂલ રહી ગયું હતું, એટલે છે ને એ ટાઈપનો કંઈ બળપ થઈ ગયો. કંઈ વાંધો નહીં, આયલા કરે ભાઈ બધું. ફ્રીજ હમણાં ભાંગી જશે, સવારે વહેલો ન ઉઠો જ નહીં તો. આ ગાડીને ગંદન તો કેમ ઉઠાડે, કેમ મને સુંદડી ઉઠાડી ખબર, માંડવે બેહાડી ભાઈ થોડી સુંદડી ખબર, માંડવે બેહાડી બાયરમાં થોડીક આમ અંબુડા ઉપર ઢાંકી ગલી કરી દઉં. અહીં સુંદડી ઉઠાડી દઉં, ખાલી અંબુડા પર રાખી ગયા છે બાકી જો બાકી. એટલે ટૂંકમાં આમ છે ખાલી દેખાવ કરવાનો છે કે તમે માથે ઓઢું એમ, એવી રીતના. હાલો ભાઈ, હવે છે ને સીધા વાડીએ જઈએ. નારિયેળીમાં મોટર ચાલુ કરવાની છે પાણી, તો ફટાફટ પહેલાં નારિયેળીમાં પાણી નાકું કરતા હોય ને પાછા આવીને મળીએ. અહીં આપણા ફ્રીજમાં તો જો, અહીં જો હિમાલય પર્વત, અહીં જો
હા સાહેબ. એ બાપરે, આ કઈ છે? હે, બંધ કરી દે તો.
આખો જામ થઈ ગયો. આ આખું ધીરું કરી દીધું તો ખરા. લો
એ બાપરે, આ કઈ છે? એ તો કોણ જોઈતું નથી આપણે.
એ એ કેમ જોયું છે?
હે,
આવો થાય કે ભાઈ થાય?
કે
આખો જો આખું ખાનું બધું તૂટી ગયું છે.
એ તો ગુજરી, એ ગુજરી જવાનું છું બીજું.
એ બીજો લઈ લો મોજ કરી.
હા,
હમણાં ડબલ ડોરનું લઈ આવીશું, બંધ કરી દે.
એ મિતા, એ હું શું કોણ યાર? હા હા,
કઈ વાંધો નહીં, જમી લીધું તો જાઓ, કાંઈ લગી જાઓ.
બંધ કરીને પાણી પાણી થઈ જાય.
ઓછું કરી દીધું, હા ધીમું કરી દીધું. જાઓ હવે કામ કામ કરો તો કામ કરો. ખાલી કહો ને કે મેં ખિસકાવ. અત્યારે છે ને અમે લોકો ભેંસો પાઈએ છે, ભેંસો. લોકો હું નથી પાતો ને આ જો જોઈતી આ મારે ભાઈ આ ભેંસો જોઈ વાળ્યો હાલ મેં નીકળીને તો જોઈ વાળી. એ લે આ ડાયટ થઈ ગઈ. બ્લોગ ચાલુ છે ને કે બાકી માથા ઉલાર નહીં
કોઈ લઈ નહીં જાય.
હર્ષ એમ કે જો માથા ઓલા છે ને તો કે વ્લોગમાં જો ને કોઈ લઈ નહીં જઈએ. ટૂંકમાં મારતી ને પણ એવા છે જે માથા કેમ કે અમે કોઈ છે ને છોકરા કોઈ દી ભેહું પાસે અમે આવતા જ નહીં. હર્ષા જો ભેહું વાતી હોય. કેટલી બાકી છે? પી લીધી. આ આ સિસ્ટમ આપણે ફિટ કરી ગઈ છે. આ નળીની રેડી છે ને?
આ એક કામ બહુ ગમ્યું મને.
કા આ કામ બહુ ગમે એમ ને?
આ કામ બહુ ગમ્યું. બહુ બહુ એટલે બહુ.
સિસ્ટમ એટલે કઈ ઘટે જ નહીં.
કઈ ઘટે નહીં એમાં, કઈ ઘટે નહીં.
પણ આમ જો આથી પછી તને કેવું સારું કરી દેવું. આ જો અહીંયા નળ સીધો ચાલુ.
ભાઈ, એ તો કહું, આ કામ મને બહુ ગમ્યું.
હે આ વડવાયું જરા કાપવું એ કામ નબળું છે કે
એ એક નબળું છે, પણ એ ધીરે ધીરે હાવ થઈ જશે.
કઈ વાંધો નહીં ભાઈ, ભેહું પી લીધું, બાકી પાવા લાગે કઈ વાંધો નહીં. હાલો હો એ હા શું હા શું પાવા લાગે, હું જ પાવા લાગતો.
ઓ હાસુ હાસુ કાંઈ
હા તો પછી યાર એ મોક મોકવાડા ચડી ગયા.
હાલ લાગે.
કઈ વાંધો નહીં, હાલો મોકવાડા એ માથામાં ચડી ગયા. ભાઈ આજ માન માન ટાઈમ મળ્યો ને એટલે હા બધા ઝાડવા છે ને પેપી પેપી છે ને સાફ કરું, કેમ કે આમાં ધૂળ છોડી જોઉં છે ને આમાં ધૂળ. આ કેવું ચોખ્ખું થઈ ગયું. તો આ પંપના પ્રેશર છે ને એકદમ ઝાડવા એકદમ ક્લીન થઈ જાય. આ બધીમાં ધૂળ હમણાં બધા ઝાડવા છે ને જો આખા આખા સાફ કરી નાખું. આ પાઇપે પાઇપે હાલો પહેલાં ક્લીન કરી દઈએ. ભાઈ હું અત્યારે આવી ગયો છે આપણી વાડીએ. અહીંયા આપણે ઘઉં છે, ઘઉં. આ વાડી આપણી છે. અમે જો સંજયભાઈ ખાતર નાખે છે આમ દેખે એ વાડી પણ આપણી છે. લખીમાં જો હવે લેખીમાં ખેતીનો ડ્રેસ પહેરીને ફરે અત્યારે.
લખીમાં ડીઝલ ખૂટી ગયું કેટલું.
એક વાગ્યે ટૂંકમાં જમવા જવાનું છે કે ડીઝલ ખૂટી ગયું.
હવે જમી આવું ને એક ભીંનું ખડ સારું નીકળ્યું નહીં આવું.
કૃપા વેહન નહીં આવું. સરસ સરસ, જા હાલ તો હું પણ આવું. આપણી ટુ વ્હીલ લઈને ધરનો હાલો જાય સીધા ઘરે જમવા. બધા ઝાડવા છે ને એકદમ સાફ કરી ધોઈ નાખ્યા છે. કબૂતર જો ચણ ખાય કબૂતર એકચ્યુઅલીમાં. હવે જવાનું છે વાડીએ, કારણ કે ચા બને છે તો ચા લઈને જવાનું છે, કારણ કે અહીંયા મજૂર પણ છે ને ભાઈ પાણી વારે ચા બને છે તો ચા પી અને મજૂરનો પણ લેવા જવાનું છે કશે. હમ હાલો તો આપણે પેલા અદરક વાલો પી લઈ ચા. આ દાદીમા માટે જો અદરક વગરનો, એને આદુવાળો ચા ન હાલે. આપણે હાલે હો.
આપણે નો હાલે.
હે આપણે હાલીએ, આપણે હાલે.
આપણે આદુ વગર નો હાલે.
હાલો તો મજૂરનો ચા ભરી દે એટલે મજૂરનો ચા પણ લેતો જાઓ ને વાડીએ આટો બાને ટૂંકમાં એ બાને આટો મારી લઈએ. હાલો જઈએ ચા પીને વાડીએ. લખીમાને તેડવા આવ્યો છે, કારણ કે લખીમાના મામાના છોકરા આવ્યા. મામાનો છોકરો છે ને મામાનો મામાનો છોકરો લખીમાના મામાનો છોકરો ઘરે આવ્યા ને તો પછી લખીમાને તેડવા આવ્યો વાડીએ.
મામાનો છોકરો, મામાનો છોકરો. હા, તે બિસાડી ત્યાંથી ધક્કો ખાધો હોય બાપા.
હા પછી હું એ કે નહીં કે નહીં જાઉં, હું કરા આખડી પાંચ મિનિટમાં લઈને આવું. હાલ તો વાત તો નથી કરી.
એ તો જવું જ પડે ને ભાઈ.
કામ પેલા નો પેલા આપણે મહેમાન આપણે આવ્યા ને મહેમાન પેલા કામ તો આખી જિંદગી ખૂટવાનું.
હમ પેલા જોઈ લો અમારો બગીચો, બગીચામાં ખડ
બગીચો એટલે કઈ ઘટે ને લખીમાં નેકરો ખડ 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 નેકરો ખડ જ પણ આમ આમાં હે ને નેકરા પાણા હતા
ખડ જ છે. મારી જિંદગીમાં વહી જા. સાંભળો, મારી જિંદગીમાં ને પૂરી થઈ જાય.
તો એમાં ખડ નહીં ખૂટે કા.
ના ના, હવે લીંબુ દેખાણી હો, હવે કઈ ઘટે નહીં.
હવે જરા ખાલ સારો છે, કઈ વાંધો ના, જલ્દી તૈયાર થઈ જાય વાડીએ.
હાલો હાલો, હા હાલો.
વાડીએ શું વાડીએ ઘરે તો લખીમાને લઈને ઘરે પૂગી જાય. મહેમાન પણ હોય ગયા કા મમ્મી?
એ મારું બસું. હમ
મહેમાન હોય ગયા. હા હેલો ગાઈસ, પૂરી. હા, આમ આમ ફોન પકડાય. જો જો અમે આ બ્લોગ ચાલુ કરીશું. હેલો ગાઈસ, મેરા નામ હે પૂરી और मैं मैं अभी છે ને अभी खाना खाने जाना हूँ.
ભૂરી નામ પાડોમાં મારી હિરલ છે.
મહેમાન હોય જશે, લખીમાના મામાનો છોકરો, મારા પણ મામા ટૂંકમાં.
મારી ભૂરી પાડો, મારી હિરલ
મારે ગામમાં જવાનું છે, કેમ કે આપણો હલર પૂરું આપણા મામાને ઘરે, તો હલરને લેવા જવાનું છે, કારણ કે અમે આ બધી મગફળી નતા ઢગલા પડ્યા ને એ બધી સાફ કરો છે. એ એ આબરૂ કંઈકમાં તો નહીં ઉપડે ભાઈ, રહેવા દે, મૂકી દે. હા ભાઈ, ટુ વ્હીલ હાલતી કરી દઉં, એમ હાલતી કર, એક જ સીટમાં હાલતી કરી દઉં વાળી. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે પૂણા આઠ જેવું, આપણે જમી લીધું છે ને. ખાસ એક કહેવા છે, મેં જો સ્ટોરી મેં કરશે કેટલા સમય પછી આપણે પણ સ્ટોરી મૂકી જો. વાહ વાહ, હવે આ સ્ટોરી મૂકી કઈ આઈડી છે ખબર? Sk Gujarati vlogs, જો આપણી આ આઈડી છે ખાસ, તો ફોલો કરી લેજો, આટો મારી લેજો. અમે દરરોજ ટૂંકમાં કોમેડી કન્ટેન્ટ નાખતા હોય મહિનામાં પાંચ છ વિડીયો, એમાં હર્ષા નથી આવતી, કાં નથી આવતી એ ટૂંકમાં એને થોડોક હરામ આવે કેમ કે અમે આપણે બધે રહ્યા ગામડામાં, ગામડામાંથી કંઈક મન કોઈ ભણે તો મજાક કરે તો ટૂંકમાં થોડીક વધારે આમ બોલી થાય, કેમ કે સોશિયલ મીડિયા નામની વસ્તુની ખબર જ નહીં, બરાબર ને?
હમ.
હવે જરાક એક્ટિવ થઈ આવે, બોલે એવું કંઈ કે નથી બોલતી, પણ ટૂંકમાં થોડુંક આમ પહેલેથી ટૂંકમાં ફેમિલી છે ને, એટલે મારા સસરાના ઘરે પહેલેથી આમ ટૂંકમાં છે ને આમ સાદું સિમ્પલ માણસ ટાઈપના ટૂંકમાં, એટલે એને છે ને થોડુંક આમ
એ
નહીં. વાહ, હાલ તો બોલ, લાઈક સબસ્ક્રાઈબ ફોલો.
નહીં, મને નહીં, હમણાં તમારા કરતા આગળ નીકળી છે.
એમ ટૂંકમાં એવું કે એ છે ને બહુ આમ આ હમણાં કરતા આગળ તો બા તો ખબર તો કાલે કોમેડી રીલ બનાવી હાલી તો આવે ને તો કાલે
એમાં હું ન હાલ, પણ મારા ઘરમાં તો આગળ ને
એમ ટૂંકમાં એવું કે આમ થોડુંક માન મર્યાદા બહુ ફૂલ એમ.
એ માં
હા તો એમ જ ને, એમ હું કહેતો હતો આમ પહેલાં આમ ટૂંકમાં અમારે કે અમે એમ જ હતા, પણ સોશિયલ મીડિયામાં આવ્યા તો થોડું ઘણું મૂકવું પડે. અને બાકી ગામના અંદર પાંચ છ સભ્યો કે એવા તો હોય જ કે થોડા ઘણા કહેતા હોય ભાઈ આ ન કરે, એ ઓલો છોકરો ફલાણું કરે ને એ આમ કરે, ભંગા વેસે ના કરે.
પગાર હશે.
એ ટૂંકમાં અમે રીલ બનાવી તો ઘણા એમ કે એમ, પણ એ લોકોને સમજાતું જ નથી કે ભાઈ તમે હજી બહુ પાછળ છે, તમે હજી ભીહુના ખીલા કોરા કરો એમાં જિંદગી નીકળી અને આપણે કંઈક આગળ વધવું છે. એટલે સોશિયલ મીડિયાથી પણ ઘણા વ્યક્તિ આગળ નીકળી ગયા છે, એમાં અમે પણ છે, બરાબર ને? કંઈ વાંધો નહીં, જા ખાતી હે. તો ભાઈ ફોલો કરવાનું ભૂલતા નહીં, Sk Gujarati vlogs Instagram I D, બરોબર કરતા જો ઉપર અંગૂઠો રેડી. ભાઈ અમારે વચ્ચે અત્યારે છે ને અમારા મોટા બેન ઉપસ્થિત છે વિડીયો કોલની અંદર. વાહ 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 મોટા બેન, હું હાલે? હારું હારું હાલે ને?
તને એમ કે કે હારું હાલે કે એમ કે?
હારું હાલે ને? તો બસ જલસા કરો, બીજું શું જોઈએ આપણે. ભાઈ તો છે ને આપણા કમલબેન પણ આવી ગયા છે વિડીયો કોલમાં. હેલો કમલબેન, કેમ છો? મજામાં? એ એ મામુ કે જો આ ભાઈ વાયડું છે મારે કોઈ, જો અહીંયા મીરા. કઈ વાંધો ના, ઘણી વાર વિડીયો કોલમાં વાત કરી લઈને આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ. કાલે મળશું નવા બ્લોગ સાથે. Bye bye.